નમસ્કાર, રામ રામ, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું nishkalank mahadev મંદિરે. આ મંદિરનું નામ કેવી રીતે પડ્યું? પાંડવો દ્વારા આ પાંચ શિવલિંગ સ્થાપવામાં આવી હતી. જ્યારે એમ કહેવાય કે કૌરવોનું પાંડવોનું યુદ્ધ થયું હતું ત્યારે પાપનું પ્રાયશ્ચિત કરવા માટે કૃષ્ણ ભગવાને એને આખું ભારત ફરવાની વાત કરી હતી અને લાલ એક ધજા આપવામાં આવી હતી કે આ લાલ ધજા જ્યાં પણ વ્હાઈટ થઈ જાય, સફેદ થઈ જાય, ત્યાં તમારે ઊભું રહી જવાનું ને તમારે મહાદેવની સ્થાપના કરીને એની પૂજા કરવાની. ત્યારબાદ પાંડવો અહીંયા પહોંચ્યા અને પછી અહીંયા આ આ જગ્યા ઉપર ધજા વ્હાઈટ થઈ ગઈ અને પછી એમ કહેવાય કે અહીંયા પાંચ શિવલિંગની સ્થાપના કરી. તમામ વસ્તુ જોવાના છીએ, જાણવાના છીએ, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં અને પહેલી ફેરું ચેનલ ઉપર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. હાલો, હર હર મહાદેવ. આની મિત્રો જે લોકવાયકા છે ને, આ દરિયામાં જેટલા પણ નાય ને તો પાપ નષ્ટ થઈ જાય છે. તો પાંડવો પણ અહીંયા પાપ નષ્ટ કરવા આવ્યા હતા. તો જોઈ શકો છો એટલી સંખ્યામાં લોક મંદિરે આવ્યા હતા. એ આપણે પૂરી લોકવાયકા તમારી સાથે રજૂ કરશું, તો સે ઠેઠ સુધી બન્યા રહેજો. અને ઘણું પબ્લિક પણ ઘણું આવી ગયેલું છે. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. જેમ કહેવાય કે પાંડવો દ્વારા જે પાંચ શિવલિંગ સ્થાપવામાં આવી હતી. મિત્રો મંદિર જો આ પ્રમાણે છે. તો આ જગ્યા ઉપર પાંચ પાંડવોની પાંચ શિવલિંગ સ્થાપિત કરેલી છે, પાંડવોએ સ્થાપિત કરેલી છે. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ શિવલિંગના દર્શન કરીએ. તો આપણે ત્રણ શિવલિંગના દર્શન કર્યા, ત્યારબાદ હવે આપણે ચારમી શિવલિંગ જોવા જઈ રહ્યા છીએ. તો આ બાજુ છે ચારમી શિવલિંગ. તો આ છે ચારમી શિવલિંગ.
તો આપણે ચાર શિવલિંગના દર્શન કર્યા, હવે તો લાસ્ટ છેલ્લી શિવલિંગ છે, એના પણ આપણે દર્શન કરી લઈએ એટલે પાંચે પાંચ શિવલિંગ પૂરી થઈ જાય. ત્યારબાદ આપણે મેળો કેવો છે એ તમામ વસ્તુ જોવાના છે. તો આ પાંચમી શિવલિંગ અહીંયા છે, જોઈ શકો છો. તો આજે ટ્રાફિક ઘણી છે, કારણ કે આજે છે ભાદરવી અમાસ. તો અમાસના દિવસે ઘણા લોકો અહીંયા સ્નાન કરવા આવી રહ્યા હોય છે. તો ટ્રાફિક ઘણી છે અને દરિયામાં જે પબ્લિક હમાતું નથી એટલી બધી ટ્રાફિક છે. સંપૂર્ણ બધા કેટલી ટ્રાફિક છે તમે અંદાજો લગાવી શકો. મંદિર ગેટ આ પ્રમાણે દેખાય છે. તો આ બધા છે ને પ્રદક્ષિણા ફરે છે, જોઈ શકો છો. આવી રીતે પ્રદક્ષિણા ફરી. તો આ બેન નહીં આવેલા છે, આપણે પૂછીએ કે nishkalank mahadev એ આવીને એમને કેવું લાગ્યું. ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદ. કેવું લાગ્યું અહીંયા આવીને દર્શન કરી?
બહુ જ સરસ.
અને મજા આવી. અને કાકા પણ સાથે કેટલા જણા આવેલા છે?
ત્રણ જણા, ત્રણ જણા.
બોલીએ ભોળાનાથની જય.
જય.
તો આપણે સંપૂર્ણ દર્શન કર્યા, ત્યારબાદ હવે આપણે જઈએ છીએ દરિયા તરફ, જેમ કહેવાય બધા સ્નાન કરે છે. તો હવે આવી ગયો છે દરિયો, જોઈ શકો છો. અને આપણે જે બેક સાઈડમાં એ તમે જોવો છો, આપણે ત્યાં દર્શન કર્યા ને ત્યારબાદ હવે આ છે દરિયો, ને જ્યાં એમ કહેવાય છે કે લોકવાયકા છે કે અહીંયા ભાઈ તમે ગમે એટલા પાપ કર્યા હોય તો એ છે ને ધોવાઈ જાય છે. તો આ છે દરિયો અને ઘણા ખરા લોકો નાહવા પણ આવે છે. પછી લોકો છે ને આવી રીતના દાન પુણ્ય કરતા હોય છે, આ જોઈ શકો છો. તો આવી રીતે દાન પુણ્ય કરવામાં અહીંયા આવે છે. તો બે બાજુ બેઠેલા છે, જોઈ શકો છો. કોઈ ચોખા આપે, કોઈ ઘઉં આપે, કોઈ પૈસા આપે. તો આ જગ્યાએ છે ને પાંડવોએ સ્નાન કર્યું હતું. તો અહીંયા છે ને લોકવાયકા એવી છે કે જેટલા પણ તમે પાપ કર્યા હોય તો આ દરિયામાં તમે સ્નાન કરો ને તો બધા પાપ ધોવાઈ જાય છે. તો આ તો આવી રીતની જો લોકોએ છે ને શિવલિંગ બનાવે છે.
તો આવી રીતની અહીંયા શિવલિંગ બનાવવામાં આવે છે. અલગ અલગ લોકવાયકા હોય, ઘણા પાણા ઉપર પાણો મૂકતા હોય છે, ઘણા આવી રીતની શિવલિંગ બનાવતા હોય છે. તો હવે આપણે આગળ જઈ રહ્યા છીએ મેળા તરફ. તો મિત્રો આ જો ભાઈ હશે ને પણાની અંદર એમ કહેવાય કે માથું નાખી દીધું છે, આ સુવાસ ક્યાંથી આવતો હશે જોઈ શકો. તો અનોખી વાત કહેવાય કે ભાઈ સવાસ કેવી રીતે આવતો હોય એ તો આપણને ખબર નહીં, પણ ભાઈ છે ને એટલે સુધી મોટું એમ કહેવાય કે પીણાની અંદર નાખેલું હતું. તો ત્યારબાદ હવે આપણે આગળ જઈએ છીએ. આવે મોજ હોય ભાઈ. તું મને વિતરણ કરવામાં આવે છે, જોઈ શકો છો.
હે ગાંજો રે પીનારો આયો, એ ભક્તોમાં રામેશ્વર મહાદેવ આયો.
તો આવી રીતે પ્રસાદ બનાવવામાં આવે છે, જોઈ શકો છો. ઘણા લોકો સેવા પણ કરી રહ્યા છે. તો આવી રીતના નોખા નોખા સ્ટોલ લગાડેલા હોય છે, જોઈ શકો છો. આ સ્ટોલમાં તમને તોરણથી માંડીને બધી વસ્તુ મળી રહેતી હોય છે. તો આવા ભરત ભરેલા, તો આવી રીતના નોખા નોખા સ્ટોલ લાગેલા હોય છે, રમકડા છોકરાઓના. તો ઘણા લોકો છે ને અસ્થિ વિસર્જન કરવા માટે અહીંયા આવે છે અને અહીંની લોકવાયકા છે કે ભાઈ અસ્થિ વિસર્જન અહીંયા થાય તો બહુ લાભદાયક કહેવાય. અને વાત કરીએ કે સ્નાન કરવાથી પણ બધા પાપ ધોવાઈ જાય છે. જોઈ શકો છો આવી રીતની ગાડીઓ હોય, ત્યારબાદ આવી રીતની જમ્પિંગ જે ડાન્સ કહે છે, પછી જો આવી રીતના નાના નાના છોકરા છે ને આનંદ કરતા હોય છે, જોઈ શકો છો.
હાલો ભાઈ, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો.
અને અહીંયા જો દો ભાઈ ચેલેન્જ છે.
નવસો નવ્વાણું નહીં હો, એક હજાર પૂરા દેવાના છે. બે મિનિટ ના એક હજાર પૂરા. દો ભાઈ ચેલેન્જ, બે મિનિટ લટકો, હોના હજાર રૂપિયા.
હવે ભાઈ બે મિનિટ રહી જાય ને,
આવો અને કરી બતાવો, તમારી પકડ શક્તિ તપાસો અને આકર્ષક ઇનામ મેળવો.
અહીંયા જો ટીંગે જાય ને કેટલા દ્યો?
રૂપિયા હોના હજાર પૂરા. આવો અને કરી બતાવો, તમારી પકડ શક્તિ તપાસો અને આકર્ષક ઇનામ મેળવો.
કોના હજાર. જો અહીંયા બે મિનિટ ખાલી ટીંગાવાનું તમારે.
રૂપિયા સોના પૂરા હજાર.
ત્યારબાદ મિત્રો છે ને આ છે નાનો એવો મેળો, જોઈ શકો છો. આ ઘણી જાતની એક્ટિવિટી નાના એવા છોકરાની હોય છે, જેમાં ગાડી થઈ ગઈ. તો આવી રીતનો મેળો છે. પાણીપુરીને તમને બધું અહીંયાથી મળી જાય, જોઈ શકો બટેકા ભૂંગળા વગેરે વગેરે નાસ્તો કરવાનો અને તમામ વસ્તુ અહીંયાથી તમને જો નાના છોકરા કેવા મસ્તીના ઠેકડા બેકડા મારે છે, જોઈ શકો છો. ખાસ કરીને છોકરાને છે ને મજા આવે એક્ટિવિટી છે બધી. અને આ બાજુ એકલી એમ કહેવાય પાણીપુરી છે. તમામ વસ્તુ તમને ખાણી પીણી બધી વસ્તુ અહીંયાથી મળી જાય. આશા કરીશ કે મિત્રો આજના વ્લોગમાં તમને પાંચ પાંડવોની દ્વારા સ્થાપિત શિવલિંગના દર્શન થયા છે, ત્યારબાદ મેળો તમે નિહાળ્યો હશે. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. હાલો એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, હર હર મહાદેવ. આવજો.